સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિત દુઃખભાગ ભવેત.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સંસ્કૃત ગુજરાતી વ્યાકરણના આ સમાસ પરિચયના વિડીયોમાં આપ સર્વેનું સ્વાગત છે. તો જોઈએ સંસ્કૃત સમાસ પરિચય. જો કે આ વિડીયો બનાવવામાં ખૂબ સમય લાગ્યો છે, કેમ કે આ ટોપિક જ એટલો મોટો છે કે આમાંથી શોર્ટકટ બની શકે નહીં. શોર્ટકટ બનાવવા જતાં સ્વાભાવિક છે કે સમજાવવામાં પણ મુશ્કેલી સર્જાય, એટલે આપણે આને ડિટેલમાં જ લઈએ છીએ. જોઈએ આપણે સમાસની પ્રાથમિક સમજ પહેલાં પ્રાપ્ત કરી લઈએ. સમાસ શબ્દનો સીધો સાદો અર્થ સંક્ષેપ કે ટૂંકાણ થાય છે. સંક્ષેપમાં કે ટૂંકામાં જણાવવું તે એક ઉદાહરણ દ્વારા એને સમજીએ. જેમ કે રામઃ ચ લક્ષ્મણઃ ચ ભરતઃ ચ શત્રુઘ્નઃ ચ. આમાંથી જ્યારે આપણે સમાસ બનાવીએ છીએ ત્યારે રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્નાઃ આવી રીતનું સામાસિક પદ બનશે. હવે ઉપયુક્ત ઉદાહરણમાં એ જોઈ શકાય છે કે દરેક પદ પછી આવતા વિભક્તિ પ્રત્યય તથા અને એવો અર્થ ધરાવતા ચ અવ્યયને સમાસ કરતી વખતે આપણે દૂર કરી દીધા છે. જેમ કે જોઈ લો, અહીંયા લાલ જે કલરથી કરેલા છે વિસર્ગ અને ચ, એ દરેક સ્થાનમાંથી દૂર થયા છે. પછી રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન એવા ચાર પદોને આપણે સાથે જોડીને લખ્યા છે અને છેલ્લે એ છેલ્લા પદને એ પ્રથમા બહુવચનનો પ્રત્યય આહા એ લગાડવામાં આવેલો છે. ગુજરાતી ભાષાના પણ ઉદાહરણો જોઈ લઈએ. જેમ કે ભાઈ અને બહેન, તો કે ભાઈ બહેન. પીળું એટલે કે પિત્ત એટલે કે પીળું છે, અંબર એટલે કે વસ્ત્ર જેનું તે એટલે કે પીતાંબર. આ બંને ઉદાહરણોમાં જોઈ શકાય છે કે સમાસ થયા પછી બોલવામાં અને લખવામાં એમ બંને રીતે એ ટૂંકાણ એટલે કે લાઘવ લાવી શકાય છે. સમાસનું મૂળ કામ છે લાઘવ એટલે કે ટૂંકાણ લાવવાનું. કઈ દ્રષ્ટિએ? તો બોલવામાં અને લખવામાં બંનેમાં. આપણે જાણીએ છીએ કે જૂના કાળમાં મુદ્રણ એટલે કે છાપકામના સાધનો ખૂબ જ ઓછા હતા અને જે લખાણમાં આવતા હતા, જેમ કે ભૂર્જપત્રો ઉપર લખતા, ઝાડની છાલ ઉપર લખતા, એ પણ ટકાઉ નહોતા. એને ઉધઈથી કે બળી જવાથી, સડી જવાથી વગેરે અનેક પ્રકારના ભય રહેતા હતા. એટલે એના ઉપર લખાણ કરવું એ ખૂબ જ એકંદરે અઘરું તો હતું જ, પણ સાથે સાથે ટકાઉ પણ ન હતું. જ્યારે તામ્રપત્ર, શિલાલેખ વગેરે જે ટકાઉ હતા તે એકંદરે મોંઘા હતા, એટલે બધા એનો ઉપયોગ કરી શકતા હતા નહીં. તેથી સંસ્કૃતની જૂની હસ્તપ્રતોમાં જો આપણે જોઈએ ને તો બે શબ્દો વચ્ચે પણ સ્પેસ નથી.
એટલે એટલી જગ્યા તો બચાવી શકાય અને વધુમાં વધુ લખાણ કરી શકાય એવી રીતની પદ્ધતિ એ અપનાવી હતી. સાથે સાથે વિરામ ચિહ્નો પણ અર્વાચીન છે, બહુ પ્રાચીન નથી. જૂના કાળમાં વિરામ ચિહ્નોનો પણ ઉપયોગ થતો ન હતો. પૂર્ણ વિરામ, અલ્પવિરામ, અર્ધવિરામ વગેરે વગેરેનો ઉપયોગ થતો ન હતો. એનું પણ કારણ એ જ હતું કે વધુમાં વધુ લખાણને જે પણ પ્રત ઉપર કે જેના ઉપર પણ લખીએ એના ઉપર સમાવી શકાય એવા પ્રકારના પ્રયત્નો કરવામાં આવતા હતા. મૂળ કારણ એ આ હતું કે દરેક બાબતમાં વધુમાં વધુ લખાણ, એટલે એમાં સમાસ, સંધિ વગેરે બાબતોથી એ આવા લાઘવ એટલે કે ટૂંકાણ લાવવાના પ્રયત્નો થયા હતા. આપણે અહીંયા જોઈએ છીએ કે તમે વિચારો કે રામઃ ચ લક્ષ્મણઃ ચ ભરતઃ ચ શત્રુઘ્નઃ ચ, આ ચાર શબ્દોને આપણે લખવા હોય તો સમાસ વિગ્રહ સાથે લખીએ તો કેટલી બધી જગ્યા રોકાય. જેમ કે દરેક વખતે વિસર્ગ કરવો પડે, દરેક વખતે ચ કરવો પડે. એની જગ્યાએ અહીંયા એ બધું વચ્ચેથી નીકળી જાય. સમાસ કરતી વખતે એ વિભક્તિ પ્રત્યય અને ચ એ બધું નીકળી જાય અને પછી સળંગ એક જ સરખું એ આપણે સામાસિક પદ લખી શકાય, તો કેટલી બધી જગ્યાનો બચાવ થઈ શકે, એટલે કે સ્પેસ બચી શકે અને વધુમાં વધુ લખાણ સમાવી શકાય. અને આમ પણ સમાસ વિગ્રહ સાથે બોલનારને જૂના કાળમાં મૂર્ખ ગણવામાં આવતો હતો. સામાસિક પદ સાથે જ બોલવું એવું એક વ્યવહારુ હતું, એવું કંઈ ફરજિયાત ન હતું કે સમાસ સાથે જ બોલવું, સમાસ વગર પણ બોલી શકાય, પણ સમાસ સાથે બોલે તો એને વિદ્વાન ગણવામાં આવતો હતો. આગળ જોઈએ આપણે, સંસ્કૃતમાં સમાસ શબ્દની વ્યાખ્યા છે કે સમસનમ સમાસઃ, અર્થાત સમસન એટલે સંક્ષેપ, બે પદ મળીને એક પદ થવું એને આપણે સમાસ કહીએ. હવે બીજી રીતે કહીએ તો બે નામપદોને સાથે સાથે બેસાડવા તેને પણ સમાસ કહેવાય. આસ ધાતુ જે છે, આસ્તે ભગ આસીનસ્ય ઉર્ધ્વં તિષ્ઠતિ તિષ્ઠત એક શ્લોક મળી આવે છે, તો એમાં આસ ધાતુ એનો અર્થ થાય છે બેસવું, બેસાડવું, બરાબર? તો બે નામપદોને સાથે સાથે બેસાડવો એને આપણે સમાસ કહીએ. બીજા શબ્દોમાં કહીએ તો પૃથક પૃથક અર્થોવાળા અનેક નામપદોમાંથી જ્યારે એક સમસ્ત એટલે કે સામાસિક પદ સાધવામાં આવે અને આવું પદ એકાર્થી ભાવને પામે ત્યારે તેને સમાસ કહેવાય. હવે અહીંયા એકાર્થી ભાવ એટલે શું, તો એને આપણે સમજવા માટે આ ઉદાહરણ એક જોઈએ. દાખલા તરીકે વસુદેવસ્ય સુતઃ. આ વિગ્રહ વાક્યમાં વસુદેવ અને સુત એવા બે પદોના પૃથક પૃથક અર્થોની પ્રતીતિ થાય છે. વસુદેવ એટલે આમ તો વસુ અને દેવ એમાં પણ સમાસ થયેલો છે, પણ આપણે વસુદેવને ભગવાન કૃષ્ણના પિતાજી તરીકે જ આપણે અહીંયા ધ્યાનમાં લઈશું. વસુ એટલે કે ધન સંપત્તિ, સમૃદ્ધિ, પૈસો, આર્થિક સદ્ધરતા વગેરેના દેવ એવો અર્થ છે. પણ અહીંયા વસુદેવ એટલે ભગવાન કૃષ્ણના પિતા આવો આપણે અર્થ લઈએ, એટલે કે વસુદેવનો પુત્ર, સુત એટલે પુત્ર. તો અહીંયા વસુદેવ એટલે ભગવાન કૃષ્ણના પિતા અને સુત એટલે પુત્ર, આવા બે અલગ અલગ અર્થોની આપણને પ્રતીતિ થાય છે. પણ એમાંથી બનતું જે વસુદેવ સુત એવું જે પદ છે, એટલે સામાસિક પદ, સામાસિક પદ જે તૈયાર થયું તે વસુદેવનો સુત અર્થાત પુત્ર એટલે કે ભગવાન કૃષ્ણ એવા એક અર્થની પ્રતીતિ આપણને કરાવે છે. વસુદેવસ્ય સુતની જગ્યાએ આપણને ફક્ત ભગવાન કૃષ્ણ એ ભેગું કરીએ વસુદેવ સુત, ત્યારે આપણને ભગવાન કૃષ્ણ એવો અર્થ દેખાય છે. જ્યારે વસુદેવસ્ય સુત એવું કરીએ ત્યારે વસુદેવ અને સુત બંને અલગ અલગ પદો આપણને છે એવી ખાતરી થાય છે. એટલે સામાસિક પદ કરો છો ત્યારે બંને એક છે એવી આપણને પ્રતીતિ થાય. એટલે કે વસુદેવ અને સુત એવા બે અલગ અલગ અર્થો ધ્યાનમાં આવતા નથી, પણ એક જ અર્થ સમજાય. સમાસમાં આ બાબતને જ એકાર્થી ભાવ કહેવાય. એકાર્થી ભાવ એટલે એક જ અર્થ હોવાનો ભાવ. તમને બે અંદર સામાસિક પદમાં રહેલા બે પદોમાં રહેલા અલગ અલગ અર્થો ન દેખાય, પણ એમાંનો એક અર્થ જે નિષ્પન્ન થયો છે એ જ આપણને દેખાય. વૈયાકરણીઓ તો એવું કહે છે કે એકવાર માટી અને ઉદક મળી જાય, એટલે કે પાણીનું સંમેલન થઈ જાય, પછી માટીની કે પાણીની અલગ અલગ પ્રતીતિ થતી નથી, પણ પિંડ નામનું એક દ્રવ્યાંતર આપણને પ્રતીત થાય. તેવી રીતે પૃથક પૃથક અર્થવાળા બે પદોમાંથી જ્યારે સમસ્ત પદ બને ત્યારે આવા જ એકાર્થી ભાવની પ્રતીતિ થાય છે. એટલે કે આવા સમસ્ત પદમાં રહેલા અલગ અલગ પદોના અર્થોની પ્રતીતિ આપણને થતી નથી. સમાસ કેવી રીતે બને એ પણ થોડું જોઈ લઈએ. સમાસનો અભ્યાસ પ્રારંભ કરતાં પહેલાં સમાસ પ્રક્રિયા વિશે આપણે થોડું જાણી લઈએ તો એ વધારે મજા આવશે. જેમ કે અહીંયા એક બે વાક્યો છે, સેવિતવ્ય મહાન વૃક્ષ અને સેવિતવ્ય મહાવૃક્ષ. પહેલું જે પદ છે, પહેલું જે વાક્ય છે, એમાં મહાન વૃક્ષ એટલે કે સમાસ વિગ્રહ થઈને લખાયું છે, જ્યારે બીજા પદમાં મહાવૃક્ષ એ સમાસ થયેલો છે. આ વાક્યોને વાંચતા આપણને જણાય છે કે પ્રથમ વાક્યમાં જે બે રેખાંકિત નામપદો વપરાયા છે તે બે નામપદો બીજા વાક્યમાં સમાસ થઈને એટલે કે એક થઈને સંક્ષિપ્ત થઈને વપરાયા છે. અહીં જોઈ શકાય છે કે પહેલા વાક્યમાં મહાન અને વૃક્ષ એવા જ બે પદો નામપદો છે, તે જુદા જુદા પદ તરીકે વપરાયા છે અને તેમની સાથે જુદો જુદો વિભક્તિ પ્રત્યય જોડાયેલો છે. પછી બીજા વાક્યમાં જોતાં આ બંને નામપદોનો સમાસ મહાવૃક્ષ એવો થઈને જે પ્રયોગ થયો છે તેમાં બંને નામોના અંતે એક જ વિભક્તિ પ્રત્યય જોડાયેલો છે. અહીંયા મહાન અને વૃક્ષ બંનેમાં પ્રથમા પ્રથમા વિભક્તિ છે, પણ પ્રત્યય અલગ છે. અહીંયા જ્યારે આપણે મહાવૃક્ષ જોઈએ છીએ ત્યારે પાછળ એટલે કે પદના અંતે જ વિભક્તિ પ્રત્યય છે. મહા આગળના પદને આપણે વિભક્તિ પ્રત્યય લગાડ્યો નથી. આપણે જોયું છે કે આમ થવાનું કારણ સમાસ છે. આ સિવાય અન્ય ઉદાહરણો પણ છે, જેમ કે મેઘસ્ય જલમ, એમ જ્યારે બે જુદા જુદા નામપદ હોય તો એમાંથી પહેલો જે મેઘસ્ય છે એમાંથી આપણે સ્ય પ્રત્યય ષષ્ઠી વિભક્તિનો આપણે દૂર કરીશું અને મેઘ જલમ એવું એક નામપદ આપણે બનાવી દઈશું. એવી રીતે રામઃ ચ લક્ષ્મણઃ ચ ભરતઃ ચ શત્રુઘ્નઃ ચ શરૂઆતમાં આપણે જોઈ ગયા, એમાંથી રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્ન એવું એક નામપદ બની જાય છે. આમ બે કે તેથી વધારે નામપદોનું એક થઈ જવું એનું જ નામ સમાસ છે.
ઉપરના ઉદાહરણો જોતા જણાય છે કે સમાસ પ્રક્રિયામાં પહેલા પદને પૂર્વપદ અને બીજા પદને ઉત્તર પદ કહેવાય છે. જેમ કે મહાવૃક્ષ આ સામાસિક પદ છે, એમાં પહેલું પદ એટલે મહા એટલે કે મહાન, એને પૂર્વપદ કહેવાય અને વૃક્ષ એ પછીથી છે એટલે એને ઉત્તર પદ કહેવાય. સમાસ હંમેશા નામપદનો નામપદની સાથે જ થાય. ફક્ત અવ્યયીભાવ સમાસ એવો છે કે જેમાં પૂર્વપદમાં અવ્યય અને ઉત્તર પદમાં નામ હોય, બાકી મોટે ભાગે બંને નામપદો જ હોય. એ બાબત સ્પષ્ટ થઈ જવી જોઈએ. એક ઉપપદ તત્પુરુષ સમાસ છે, એમાં પૂર્વપદ નામ હોય છે, ઉત્તરપદ એ નામ નામ જ હોય છે, પણ એ ક્રિયાનું વાચક હોય છે, એમાં ક્રિયા દર્શાવેલી હોય છે. એ બાબત થોડી ધ્યાનમાં રાખી લઈએ. અહીંયા જ જુદા જુદા બે કે તેથી વધારે પદોનો પણ સમાસ થઈ શકે. લગભગ તો ગુજરાતીમાં આપણે જોઈએ ને તો લગભગ બબે બબે પદો જ હોય, પણ સંસ્કૃત એકમાત્ર ભાષા એવી છે કે એમાં એક પદનો એક પદમાં પણ સમાસ થયેલો દેખાય, બે પદોમાં પણ સમાસ થયેલો દેખાય અને ઘણા પદોમાં પણ સમાસ થયેલો દેખાય. ખાસ કરીને દ્વંદ્વ સમાસમાં જ્યારે એકશેષ દ્વંદ્વ સમાસ હોય ત્યારે પિતરૌ પદ એક જ છે પણ દ્વિવચનમાં વપરાયું છે, એમાં માતા પિતાનો અર્થ બોધ છે, એટલે એક પદમાં સમાસ થયેલો દેખાય છે. બે પદો એટલે માતા પિતરૌ, માતા અને પિતા, ત્યાં બે પદો છે અને રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્ન એ બે કરતાં વધારે પદો છે, એટલે કે 3, 4, 5 ગમે એટલા લઈ શકાય એ છે. આની ચર્ચા જે તે સમાસ વખતે આપણે કરીશું, પણ આવી રીતે સમાસ પણ એમાં થાય. જોકે દ્વંદ્વ સમાસ સિવાય બાકીના બધા સમાસમાં બબે પદો જ હશે, એથી વધારે પદો કે ઓછા પદો હશે નહીં. જે નામપદોનો સમાસ થઈ જાય તે નામપદોની સાથે જોડાયેલા વિભક્તિ પ્રત્યયનો લોપ થાય. પૂર્વપદ અને ઉત્તરપદ હોય તો પૂર્વપદની અંદરથી જે વિભક્તિ લગાડેલી હોય એને આપણે પહેલો લોપ કરી દેવાનો, એટલે દૂર કરી દેવાનો હોય છે, અને એના બદલે છેલ્લું જે અંતિમ નામપદ હોય એને જ વિભક્તિ પ્રત્યય લગાડીશું, બીજાને લગાડીશું નહીં. અવ્યયી ભાવમાં અવ્યય રૂપ બનશે, એમાં વિભક્તિ પ્રત્યય લગાડીશું નહીં. સમાસ જેમ કે મેઘજલમને છૂટો પાડવામાં આવે ત્યારે જે પદાવલી, એટલે કે જેમ કે મેઘસ્ય જલમ હોય, આ જે મેઘસ્ય જલમ જે છૂટું સામાસિક પદ લખાયું એને આપણે વિગ્રહ વાક્ય કહીએ છીએ. હા, વિગ્રહ પદ છે આ રહ્યું મેઘસ્ય જલમ. આટલી પ્રાથમિક સમજણ મેળવીને હવે ક્રમશઃ બધા જ સમાસોનો આપણે અભ્યાસ કરવાનો છે. આગળના વિડીયોમાં આપણે ક્રમશઃ ઇતરેતર દ્વંદ્વ સમાસ, સમાહાર દ્વંદ્વ સમાસ, એકશેષ દ્વંદ્વ સમાસ, આ ત્રણે ત્રણ દ્વંદ્વ સમાસ છે. વિભક્તિ તત્પુરુષ, ઉપપદ તત્પુરુષ, નય તત્પુરુષ, કર્મધારય તત્પુરુષ, દ્વિગુ કર્મધારય તત્પુરુષ, બહુવ્રીહી સમાસ વગેરે સમાસોનો આપણે વિગતે અભ્યાસ કરવાનો છે. અહીં એટલી બાબત ધ્યાનમાં રાખવી જોઈએ કે મુખ્ય સમાસ પ્રકારો ચાર છે, પણ ચોથો સમાસ પ્રકાર અહીંયા આપણે સમાવ્યો નથી, એ થોડો આપણે અલગ જોઈશું. પણ મુખ્ય સમાસ જે છે દ્વંદ્વ સમાસ, તત્પુરુષ સમાસ, બહુવ્રીહી સમાસ અને અવ્યયીભાવ સમાસ, આ મુખ્ય ચાર જ સમાસ છે. બાકી બધા જ જેટલા પણ સમાસો છે બધા જ આ બધાના પેટા પ્રકારો છે. અહીંયા આપણે જોઈએ તો ઉપરના સમાસ પ્રકારોમાં 1થી 3 ઇતરેતર, સમાહાર અને એકશેષ, આ ત્રણે ત્રણ દ્વંદ્વ સમાસના પેટા પ્રકાર છે. તત્પુરુષ સમાસ, બરાબર, એ 4થી 8 ક્રમાંક છે. વિભક્તિ, ઉપપદ, નય અને કર્મધારય, આ ચારે ચાર તત્પુરુષ સમાસના જ પેટા પ્રકારો છે. બહુવ્રીહી સમાસના પણ ઘણા બધા પેટા પ્રકારો છે, પણ એમાં આપણે અહીંયા અત્યારે જોવાનું નથી. અને અવ્યયીભાવ એક સ્વતંત્ર સમાસ છે. એટલે મુખ્ય સમાસ અહીંયા ભલે ત્રણ લખ્યા હોય, પણ મુખ્ય પ્રકારો ચાર છે: દ્વંદ્વ સમાસ, તત્પુરુષ સમાસ, બહુવ્રીહી સમાસ અને અવ્યયીભાવ સમાસ. તો આ બાબત આપણે ધ્યાનમાં લઈએ. બાકી બધા એના પેટા પ્રકારો છે, પણ આપણે જ્યારે જોઈશું ત્યારે વિભક્તિ તત્પુરુષને ખાલી તત્પુરુષ તરીકે, પછી એમાં દ્વિતીય તત્પુરુષ, તૃતીય તત્પુરુષ, ચતુર્થી તત્પુરુષ આવશે, પણ મૂળ પ્રત્યય એ વિભક્તિ તત્પુરુષ છે એમ આપણે ધ્યાનમાં રાખીને જોઈશું. સમાસ કેવી રીતે બને આ જોઈ લઈએ આપણે. દ્વંદ્વ સમાસમાં જ્યારે બે પદ હોય ત્યારે રામ ચ લક્ષ્મણ ચ, તો રામ લક્ષ્મણ આવી રીતે વિભક્તિ પ્રત્યય પહેલાં દૂર કરી દઈએ, પછી બંનેને રામ લક્ષ્મણ ભેગું લખી દઈએ અને રામ લક્ષ્મણો છેલ્લા પદને આપણે જો બે પદ હોય તો છેલ્લે વિભક્તિ પ્રત્યય દ્વિવચનનો લગાડીશું, એટલે રામ લક્ષ્મણનું લક્ષ્મણૌ થશે. બે કરતાં વધારે પદ હોય તો એની જ પ્રક્રિયા તો છે કે વિભક્તિ પ્રત્યયને ચ દૂર કરીએ, વૃકશ્વાન અને વાનર. હવે બધાને આપણે ભેગું લખીએ, સમાસ કરીને લખીએ અને પછી છેલ્લા પદને બે પદથી વધારે હોય તો બહુવચનનો પ્રત્યય મૂકીએ, વૃકશ્વાન વાનરહ, બાલહ બાલૌ બાલાહ. જે પ્રકારનું પદ હોય અકારાંત આકારાંત એ પ્રકારના વિભક્તિ પ્રત્યયો મૂકવા એ ધ્યાનમાં લેવું, એ આપણે આગળ વિભક્તિ પ્રત્યયો જોઈ ગયા છીએ. દ્વંદ્વ સમાસનો સિવાય હોય, દ્વંદ્વ સમાસ સિવાયના, જેમ કે કૃષ્ણસ્ય ભક્ત, તો અહીંયા પણ પૂર્વ પદને વિભક્તિ પ્રત્યય દૂર કરવાનો અને કૃષ્ણ ભક્ત આ રીતે થશે. પછી બંને અલગ, કૃષ્ણ અને ભક્ત અલગ લખાયેલું છે, બંનેને ભેગું કરીશું અને છેલ્લે વિસર્ગ કે જે આવતું હોય વાક્યમાં જે પ્રમાણે વપરાયું હોય એ પ્રમાણે આપણે પ્રત્યય મૂકવાનો થાય. તો આજના દિવસ પૂરતું એ આટલું જ. સમાસની જે મૂળ બાબતો છે એને આપણે સમજી લઈએ તો આગળના સમાસો સમજવામાં ખૂબ સરળતા રહેશે. એક બાબત આ ધ્યાન રાખી લઈએ, દ્વંદ્વ સમાસ છે. દ્વંદ્વ, ઘણા દ્રંદ્ર બોલે છે, ઘણા દ્રદ્ર બોલે છે. હા, આ દ્વની જે આ ન જે અડધો છે એના સ્થાને તમે આગળના દ્વની ઉપર અનુસ્વાર પણ કરી શકો, પણ દ્વંદ્વ છે, બોલવામાં ખાસ ધ્યાન રાખવું. તો અહીંયા અટકીએ છીએ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.